રાધનપુરના પ્રેમનગર પ્રાથમિક શાળામાં તાળાબંધીનો મામલો, સતત બીજા દિવસે તાળાબંધી યથાવત. શિક્ષણ હિતને લઈને નિવારણ નહીં આવે ત્યાં સુધી તાળાબંધી યથાવત રહેશે. પ્રેમનગર પ્રાથમિક શાળાના બાળકોએ શિક્ષણ માટે બહાર ખુલ્લામાં ભણવામાં આવશે અને સમસ્ત ગ્રામજનોના સમર્થનથી સતત બીજા દિવસે પણ તાળાબંધી યથાવત છે. પ્રેમનગર પ્રાથમિક શાળાનું કથળેલું શિક્ષણ સમગ્ર ગુજરાતમાં દેખાશે અને શાળાના પ્રશ્નોને લઈને નિરાકરણ નહીં આવે ત્યાં સુધી બાળકોને શાળાએ અભ્યાસ અર્થે નહીં મૂકવાનો ગ્રામજનોનો નિર્ણય છે. શિક્ષણની દશા અને ગામની દિશા સુધારવા પ્રયત્નશીલ રહીશું તેવું ગ્રામજનોનું કહેવું છે. પ્રેમનગર ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળાને ગ્રામજનોએ સતત બીજા દિવસે તાળાબંધી યથાવત રાખી છે. રાધનપુરના પ્રેમનગર પ્રાથમિક શાળા ખાતે શિક્ષણની સ્થિતિ કથળતી વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા શાળામાં સતત બીજા દિવસે કડાઈ તાળાબંધી. શાળાના આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણ સારું ન અપાતું હોવાનો આરોપ છે. ગામના બાળકોને સારું શિક્ષણ ન મળતું હોય જેને લઈને ગામ લોકો દ્વારા શાળાને સતત બીજા દિવસે તાળાબંધી કરી આચાર્યની બદલી કરવાની ગામ લોકોએ માંગ કરી છે. Bureau report Anil Ramanuj, Radhanpur.